ગણેશ ભગવાનનો ઇતિહાસ અત્યંત રસપ્રદ છે અને ભારતીય ધાર્મિક અને સાંસ્કૃતિક પરંપરાઓમાં મહત્વનો ભાગ છે. ગણેશ, જેને ગણપતિ, વિઘ્નહર્તા અને એકદંતના નામે પણ ઓળખવામાં આવે છે, હિન્દુ ધર્મમાં જ્ઞાન, વિવેક, સમૃદ્ધિ અને ભાગ્યના દેવતા તરીકે પૂજાય છે. જન્મની કથા. ગણેશના જન્મ અંગે અનેક પૌરાણિક કથાઓ પ્રચલિત છે, પરંતુ સૌથી પ્રસિદ્ધ કથા અનુસાર માતા પાર્વતીએ તેમને પોતાના શરીરના મૃદાથી બનાવ્યા હતા. પાર્વતીએ તેમને તેમના પ્રિય દીકરા તરીકે સ્વીકાર્યો અને તેનો રક્ષણકારી તરીકે નિમણૂક કર્યો. આ દરમિયાન જ્યારે ભગવાન શિવ, જેઓ ગણેશના પિતા છે, ઘર પાછા ફર્યા, ત્યારે ગણેશે તેમને પ્રવેશથી રોકી દીધા, કારણ કે શિવ તેમના પિતા હતા તે વાત તેને ખબર નહોતી. આથી ગુસ્સેમાં શિવે ગણેશનું માથું કાપી નાખ્યું. પાર્વતીના આક્રોશને શાંત કરવા માટે શિવે ગણેશના માથા તરીકે હાથીનું માથું લગાવ્યું અને તેમને જીવનદાન આપ્યું. આ ઘટના પછી ગણેશને દેવોમાં મુખ્ય સ્થાન આપવામાં આવ્યું. વિઘ્નહર્તા તરીકે ગણેશને વિઘ્નહર્તા તરીકે પણ માનવામાં આવે છે, જેનો અર્થ છે વિઘ્નોનું નિવારણ કરનાર. તેથી હિન્દુ પરંપરામાં દરેક શુભ કાર્યોમાં પહેલેથી જ ગણેશનું પૂજન કરવામાં આવે છે, જેથી તમામ અવરોધ દૂર થાય અને કાર્ય સફળ બને. ગણેશના વિશેષ લક્ષણો. ગણેશને મોટું હાથીનું માથું, વિશાળ કાન અને નાના આંખો ધરાવતો દર્શાવાય છે. તેમનું મોટું પેટ અને ચાર હાથ છે. ગણેશનો એક દાંત તૂટી ગયેલો છે, જેને કારણે તેમને એકદંત તરીકે પણ ઓળખવામાં આવે છે. ગણેશનું એક અન્ય મહત્વપૂર્ણ લક્ષણ એ છે કે તેઓને તેમના વાહન તરીકે મૂષક ઉંદર અપાયું છે. મૂષકનો અર્થ છે લોકોની ઈચ્છાઓનું પ્રતિનિધિત્વ, અને ગણેશ મૂષક પર સવારી કરે છે, જે દર્શાવે છે કે તેઓ દરેક પ્રાણીના અને દરેક ઈચ્છાના માલિક છે. ગણેશ ચતુર્થી. ગણેશના જન્મદિવસ તરીકે ગણેશ ચતુર્થી ઉજવાય છે. આ ઉત્સવ ખૂબ જ ધૂમધામથી ઉજવવામાં આવે છે. ખાસ કરીને મહારાષ્ટ્ર અને દક્ષિણ ભારતના રાજ્યોમાં. ગણેશનો ઇતિહાસ માત્ર હિન્દુ ધાર્મિક કથાઓમાં જ નહીં, પરંતુ સંસ્કૃતિ અને માનવ જીવનમાં પણ જ્ઞાન અને વિવેકના પ્રતીક તરીકે મહત્વ ધરાવે છે.